ભાઈ મળી ગયા છે હો, ધન્યવાદ. હવે આપણા ગામના પંચાલ પરિવારનું ગૌરવ નીતિનભાઈ અહીંયા ઉપસ્થિત છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર તો એમના સંગીતના તાલે એમનું સન્માન થઈ જાય. આપ આવો. અમારા બંને રઘુવંશી બંધુઓ બેઠા છે, ધર્મેશભાઈ અને રાજુભાઈ લાડલી. તો બંને મિત્રો અહીંયા આવો અને એમના પરિવારજનો છે એટલે એમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જે સંયુક્ત દાતા છે, બે લાખ બાવીસ હજાર બસો ને બાવીસ એમના તરફથી દાન છે. જોરદાર તાળીઓથી વધાવીએ, જોરદાર. અતુલ્યવાસ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી કીર્તનજી મેહાજી અટુકિયા બે લાખ બાર હજાર. આપ આવો, સંગીતના તાલે એમનું સ્વાગત કરો. ભાઈ શ્રી સંગીતના તાલે સ્વાગત કરો. આવી જાઓ થોડી અને ઉદયશ્રી કેસ અર્પણ કરશે. ફોટો લે, ફોટો.
અને જેમના એ અંશ છે એવા રુદ્રાંશની જો આશીર્વાદ જોતા હોય તો એ કોણ છે? સ્વયં શિવ. અને આ જે જય બોલો એમાં તમે હાથ ઊંચો કરો, આકાશમાં હથેળી જોવે અને કૈલાસની ટોચ ઉપર બેઠેલો મારો ભોળિયોનાથ મહાદેવ અને મા પાર્વતી જગતના કારણમ જે શિવ અને શક્તિ છે તમારી હથેળીમાં નજર નાખે અને હર હર કહેતા કહેતા તો તમારું સર્વ દુઃખ હરી લે. તો બે હાથ ઊંચા કરી ન પાર્વતી પતે હર હર મહાદેવ હર. ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વે દાતાઓ શ્રીનું આપણે યથાશક્તિ યથા સમય આપણે એમનું સન્માન કરીએ અને આપ સર્વ પણ ખૂબ જ શાંતિથી અને શ્રદ્ધાથી આ પ્રસંગના તમે સાક્ષી બનો.
ખુશીઓ પણ આપે છે દાનમાં, એ પણ અમારે તો આ સ્ટેજ ઉપર બેઠેલા બરાબર જ છે. તો એમના નામની જોરદાર તાળીઓ થઈ જાય એકવાર. જે નીચે બેઠેલા છે જેમને એક રૂપિયો.
ગેટ ઉપરથી તમામ લોકો ત્યાંથી હટી જજો માતાઓ બહેનો, નહીં તો પોલીસ ભાઈઓ આવી, સ્વયંસેવકો આવે અને તમને થોડું ખોટું લાગી જાય. પણ હમણાં માટે દર્શન કરવા આવનાર વ્યક્તિને સુવિધા મળે એ પહેલી પ્રાયોરિટી. તો ત્યાંથી બધા જ હટી જાઓ, ગામના હોય બહારના હોય, માતાઓ બહેનો ભાઈઓ દરેક બહેનો. ગેટમાં ફક્ત દર્શન કરનાર.